વાલિયાના ડહેલી ગામે આદિવાસીઓ પુલના અભાવે નદીમાંથી નનામી લઈ જવા મજબૂર બન્યા. ચોમાસામાં ગામમાં મૃત્યુ સમયે કીમ નદી ઓળંગી અંતિમ સંસ્કાર કરવા જવાની પડતી ફરજ. સરપંચથી લઈને ધારાસભ્ય સુધી આ હાડમારી અંગે અનેક રજૂઆતો છતાં વિકાસ માટે સૌ કોઈનો નિરુત્સાહી. ભરૂચ જિલ્લાના આદિવાસી વાલિયા તાલુકામાં હજી પણ વિકાસ પહોંચ્યો નથી. અહીં ચોમાસાની મોસમમાં ડહેલી ગામના લોકોનો કીમ નદીના ધસમસતા પ્રવાહમાંથી નનામી લઈ જવાની ફરજ પડી રહી છે. વાલિયા તાલુકાના ડહેલી ગામના લોકો પુલિયાને અભાવે ધસમસતા કીમ નદીના પ્રવાહમાંથી નનામી લઈ જવા મજબૂર બન્યા છે.
વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફરિયા, પારસી ફરિયું, ટીંબા ફરિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ. બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક સુપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.